રાજકોટ જિલ્લાની ઉપલેટા તાલુકાની પાનેલી મોટી જૂથ સહકારી મંડળીના પ્રમુખ વિરેન ફળદુ દ્વારા સરકાર સમક્ષ સહાયની માંગ સાથે પત્ર દ્વારા રજૂઆત કરવામાં આવી છે. છેલ્લા ત્રણ દિવસથી પાનેલી સહિત હરિયાસણ, સાતવડી, ખારચિયા, રબારિકા, કોલકી અને ઢાંક ગામોમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે મગફળી, કપાસ, સોયાબીન અને મગ જેવા મુખ્ય પાકોમાં ભારે નુકસાન થયું છે. ત્યારે પ્રમુખ વિરેન ફળદુ અને મંડળીના સભ્યોએ પત્રમાં તાત્કાલિક સર્વે કરવાની અને યોગ્ય વળતરની ચૂકવણી કરવાની માંગ કરી છે. મંડળીના પ્રમુખે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પોરબંદર સાંસદ મનસુખ માંડવિયા, કૃષિમંત્રી રાઘવજી પટેલ અને ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા તથા ઉપલેટા મામલતદારને પત્ર લખી સહાયની રજૂઆત કરી છે.
ઉપલેટા તાલુકા અને ઉપલેટા તાલુકા ગ્રામ્ય વિસ્તારના ગામડાઓ જેવા કે પાનેલી, હરિયાસણ, સાતવડી, ખારચિયા, ઝાર, ઢાંક, કોલકી, ભાયાવદર જેવા ગામોમાં તારીખ અઠ્ઠાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આ વરસાદને કારણે ખેડૂતોના પાક જેવા કે મગફળી, કપાસ, તુવેર, સોયાબીન, તલ, મગ, અડદ જેવા પાકોમાં પુષ્કળ પ્રમાણમાં નુકસાની થયેલ છે. આ પાકો વાવવા માટે ખેડૂતોએ આજના જમાનામાં મોંઘા ભાવનું બિયારણ, ખાતર અને દવાનો ખર્ચો કરીને જ્યારે પાક લણવાનો સમય આવેલ ત્યારે ખેડૂતોને આ અવિરત વરસાદને કારણે પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયેલ છે. મારી આપ સરકારશ્રીને વિનંતી કે આ બાબતે યોગ્ય સર્વે કરી ખેડૂતોને તાત્કાલિક ધોરણે વળતર ચૂકવવામાં આવે.